કેનેડાના વિઝા અઘરા બનતા હવે ગુજરાતીઓ America તરફ ગયા છે. ત્યાં જઈને વધારે સારું ભણીશું અને વધારે સારું કમાઈશું, પરંતુ હવે તેમાં પણ અમેરિકાના સ્ટડી વિઝા કે વર્ક વિઝા મેળવવા ખૂબ જ મુશ્કેલ બન્યા છે. ત્યારે એક ભારતીય વિદ્યાર્થીએ અમેરિકાથી ચેતવણી આપી છે કે અમેરિકાની હાલત શું છે અને અહીં આવ્યા પહેલા બે વખત ખાસ કરીને વિચારવું જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. અમેરિકામાં અભ્યાસ કરવો અને કામ કરવું અને અમેરિકામાં રહેવું તે ઘણા બધા ભારતીયોનું એક સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું સાકાર થાય છે, પરંતુ કેટલાય એવા લોકો પણ હોય છે જેઓ America તો જાય છે, પરંતુ ત્યાં જઈને તેમનું જીવન એક ખરાબ સપના સમાન બની જાય છે. હાલમાં અમેરિકાના સ્ટડી વિઝા કે વર્ક વિઝા મેળવવા મુશ્કેલ બન્યા છે. તેમાં પણ યુએસએ સિટીઝનશીપ મેળવવી અત્યંત મુશ્કેલ કામ હોય અને તેથી જ અમેરિકાની સિટીઝનશીપ મેળવવી હવે એક સપનું ગણાય છે. આ બધી પ્રક્રિયા એટલી મુશ્કેલ હોય છે કે હાલમાં America કેવું મુશ્કેલ બની રહ્યું છે, આ જ અંગે એક ભારતીય યુવાને સોશિયલ મીડિયા પર લખ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ રેડિટ પર ભારતીય અભ્યાસ કરવા પહોંચેલા એક યુવકે અમેરિકામાં તેની પરિસ્થિતિ કેવી છે અને કઈ પરિસ્થિતિમાંથી તે પસાર થઈ રહ્યો છે તેનો અનુભવ શેર કર્યો હતો. તેણે જણાવ્યું છે કે અમેરિકામાં અભ્યાસ માટે જવું અને ત્યાં જઈને નોકરી જાળવી રાખવી એક પડકાર બની રહ્યું છે. તેના યુઝર નેમ સાથે તેને લોકોને America આવવાનું આયોજન કરી રહ્યા હોય અને તેમને અહીં આવતા પહેલા બે વખત વિચારવું જોઈએ તેવી અનેક ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું હતું કે America આવવું હોય તો બે વખત વિચારીને આવજો. શરૂઆતના દિવસો અત્યંત કપરા ગણાવ્યા હતા. સાથે જ યુઝરે વધુમાં લખ્યું હતું કે શરૂઆતના દિવસો ઘણા જ કઠિન હતા. તેણે સમજાવ્યું હતું કે કેવી રીતે તેણે ઉચ્ચ પગારવાળી નોકરી છોડીને $20,000ની લોન લીધી હતી. જાન્યુઆરી 2023માં માસ્ટર ડિગ્રી માટે America આવ્યો હતો. તેમાં તે ફોન ઉપર માતા પિતા સાથે વાતચીત કરતા પણ રડી પડ્યો હતો. તમે સમજી જ શકો છો કે ત્યાં તેની હાલત કેવી રહી હશે. તેને પોતાના ઘરની ઘણી યાદ આવતી હતી. આ ઉપરાંત ઓન કેમ્પસ જોબ મેળવવી પણ એક પડકારજનક વસ્તુ બની ગઈ છે. અંતે ઘણી મહેનત બાદ તે એક કંપનીમાં ઇન્ટર્નશીપ મેળવવામાં સફળ રહ્યો હતો. બાદમાં તે જ કંપનીએ તેને ફૂલ ટાઈમ જોબ પર ઓફર કરી હતી. ત્યારબાદ ધીમે ધીમે બધું સારું થવા લાગ્યું હતું, પરંતુ અંત આટલો ખરાબ હશે તે કોઈએ વિચાર્યું નહોતું. જોકે થોડા સમય બાદ બધું અચાનક તેના માટે બદલાઈ ગયું હતું. તેણે વધુમાં લખ્યું, તે મે મહિનાની શરૂઆતમાં ઘણા જીવનના કમનસીબના વળાંક આવ્યા હતા અને તેમાં તેનો અકસ્માત થયો હતો અને નજીકના મિત્રો સાથે તે પડી ગયો હતો. જો કે તેના રૂમમાં એક અણધારી વસ્તુઓ બનતા તેને એ અપાર્ટમેન્ટમાંથી પણ બહાર નીકળવું પડ્યું હતું. આટલું જ નહીં, ગત મહિને તેને કંપની તરફથી નોકરીમાંથી કાઢી મૂકવાની નોટિસ પણ મળી હતી. સપ્ટેમ્બરમાં અંત સુધીમાં તેને ક્યાં રહેવું તેના પણ તેને ફાંફા પડી ગયા હતા. નાણાકીય નુકસાન પણ તેના ઉપર પુષ્કળ હતું અને અંતે તેને તેની કાર અને અન્ય વસ્તુઓને નુકસાન વેઠીને વેચી દીધી હતી. ત્યારે તેને વધુમાં કહ્યું કે પોતાનો ધ્યેય પૂરો ન કરી શક્યો અને પૈસા પણ ન કમાઈ શક્યો અને અંતે દેવામાં ઉતરી ગયો.
ત્યારે જે ભારતીય વિદ્યાર્થીઓ America જઈને ભણતા હોય છે તેમની આવી પણ હાલત થતી હોય છે. હાલ તે નોકરી માટે ફાફા મારી રહ્યો છે, પરંતુ ક્યાંય નોકરી મળે તેવી પરિસ્થિતિ જ નથી. તેણે સમજાવ્યું હતું કે મેં હજુ પણ મારી સ્ટુડન્ટ લોન ચૂકવી નથી. કમનસીબે હું મારા માતા પિતાને યુએસએની મુલાકાતે લાવવા માટેનો ધ્યેય પણ પૂરો કરી શક્યો ન હતો. તેના બદલે હું મારી બાકીની જે 12,000 રૂપિયા ડોલરની લોન છે તેને આવરી લેવા માટે નાણાકીય સહાય માટે એમના ઉપર જ આધાર રાખે છે. આ દરેક વસ્તુની અસર તેના સ્વાસ્થ્ય ઉપર પણ પડી રહી છે અને તે ભારત પરત ફરવાનું પણ હવે વિચારી રહ્યો છે તેવું પણ તેણે આ યુઝરે જણાવ્યું હતું. તેણે ખુલાસો કર્યો હતો કે હવે હું ફરીથી નોકરી શોધી રહ્યો છું, પાગલની જેમ જોબ માટે ફાફા મારી રહ્યો છું, પરંતુ જોબ માર્કેટ અહીંનું ખૂબ જ ક્રૂર છે. ત્યારે આ વિદ્યાર્થીની વેદના આપણા પગ નીચેથી જમીન ખસાડી દે તેવી હતી. તેણે એવું પણ કહ્યું કે તે તેના માતા પિતા સાથે વાત કરતા પણ રડી પડે છે. ત્યારે ત્યાં તેની હાલત શું હશે અને ત્યાંના લોકો કેવા હશે તે આપણે સમજી જ શકીએ છીએ. ત્યારે ત્યાંની પરિસ્થિતિ ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ આવા ન્યૂઝ માટે Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.